હેલો મિત્રો, આપણે તમારે ગુજરાતી ડિસ્કવરીમાં તમારું સ્વાગત છે. અહીંયા કીચડ બી વધી ગયું છે, વરસાદ આજકાલ વધારે પડ્યો છે એમ લાગે છે. આ ઘાસ બી મોટું મોટું છે. તો ચાલો મારી પાસે આ વધારે પૂરતું આપણા જંગલમાં જઈ આવવાનું છે, તો ધ્યાનથી જવાનું, કેમ કે અહીંયા સાપ બાપથી સાવધાન. ચાલો આગળ. અહીંયા રસ્તાનું બી બહુ નકરું કીચડ જ છે, પાણી પાણી છે બધે, કીચડ બીચડ બધું જ છે. તો હવે આપણે જઈશું કઈ રીતના? આ રહ્યો રસ્તો, મળી ગયો. ચલો તો આગળ. કેમેરામેન તમે બી સાથે રહેજો.
વાહ ક્યા સીન હૈ!
ડેન્જર કીચડ છે, સાવધાનીથી ચાલુ પડે એમ છે. શાંતિથી. જો તમારું આ જંગલ ગુજરાતી. આપણે આગળ બી જઈએ. કેમેરામેન આ ટાવર બતાવો એમને, કેટલો મોટો છે. જુઓ આ ટાવર, બહુ અદ્ભુત ટાવર છે. 4000 પોઈન્ટનો કરંટ છે આમાં, 4000 પોઈન્ટનો કરંટ. વાહ, અહીંયા તો મોટા મોટા ભરોડા હોય, ઘૂસી જાય. ऐसे में चलना पड़ता है, छाव पैर में भी कांटा घुस जाता है, તો બહુ તકલીફ થાય યાર. તો આને કહેવાય દેશી બાવળ. આનું દાંતણ બી ચાવવામાં કામ લાગે. તો જો આ દેશી બાવળ, આમાં કાંટા આવે છે, વાગ્યા કાંટા બી વાગે તો બહુ જોરદાર ખૂન કાઢી નાખે હાથમાંથી. અને આને કહેવાય ડાભડું. ડાભડું, આ ડાભડું આમાં હાથ આમ ખેંચવા જાય ને જો ફસલી ગયો તો હાથ હોય કાપી નાખે, બરાબર. તો ચાલો આગળ મારી જોડે આવો. રસ્તો બી બહુ ખતરનાક છે, કેમ કે અમને બારિશ વરસાદ પડી ગયો, કીચડ હોય વધી ગયું છે. તો જોઈને સાચવીને ચાલવું પડે એમ છે, કેમ કે કીચડ જ એટલું વધી ગયું છે.
જો લોકો કઈ મને કઈ મળ્યો છે. આ તો વિસ્કી બોટલ છે. લોકો પી પીને અહીંયા નાખી દે તો આપણે પાણી ભરવા બી કામ લાગશે અને ધોઈ નાખશું, કેમ કે પાણી તો ચોખ્ખું કરીને પીવું પડશે આ વરસાદમાં. જો ભાઈબંધ, અને દેશી બાવળ કે આના લાકડા સળગાવવામાં બી હારા, અને ગામના લોકો આને વધારે સળગાવે. લીલા કાપી લે ને પછી હુકા કરીને સળગાવી દે, જે બનાવો હોય તો બની જાય. હવે આને આપણે બોટલને કામ તો લાગી છે, એટલે આપણે આને અમને બેગમાં ગાળી દઈશું, બરાબર? પાણી પીવા કામ લાગે. તો ચલો આગળ. તો હવે આપણે આગળ જઈએ. તો ચલો તો આગળ કેમેરામેન. હવે આગળ આપણે હજુ તો મારે લગભગ 1111 કિલોમીટર હજુ આગળ જવાનું છે, એ બી જંગલમાં. તો ચલો, બીજો બી એક બોટલ મળ્યો, પણ આ બોટલ કંઈ કામનું નહીં, ફાટી ગયો છે, એટલે કશા કામનું નહીં. ગાંડ બાંડ ધોવા કામ લાગે. એટલે અહીંયા સાવ ચેતવીને ચાલવું પડે, કેમ કે કોઈ ભરોસો નહીં આ બાજુ. હજુ તો મારે
ठीक है, समझ गया।
બહુ આગળ જવાનું છે. તો ચાલો મારી પાછળ પાછળ. નકરું ઘાસ ઘાસ છે, આપા જોવો જઈ જોવો તે ઘાસ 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 ઘાસ, આટલું આટલું ઘાસ છે. હવે આટલા આટલા ઘાસમાં ચાલવું પડે, કેમ કે મારે હજુ 1111 કિલોમીટર દૂર જવાનું છે. તો ચલો, કીચડ બી બહુ વધારે લાગે છે, કેમ કે આજે જ વરસાદ પડી ગયો છે અંદર. સાવ ચેતવીને ચાલવું પડે એવું છે. જો જો આ છોડ, આ છોડ, આ કેટલો સુંદર છોડ. આ છોડ ગાય ભેંસ તો નહીં ખાઈ શકતી, પણ આયુ દવામાં કામ લાગે. કોઈ દવા છે આની, હું બનતી હશે તો ખબર નહીં.
अबे साले।
થોડું સારું લાગે છે. આપણે આ બી કામ લાગશે, કેમ કે આ વિટામિન માટે સારું છે, હોપ ના ચડવા દે. તો ચલો, શું પડે છે અહીંયા વીછુથી
Few moments later.
रुको जरा।
સાપ છે, બધું નાનું મોટું જાનવરથી બી સાચવીને રહેવું પડે. તમારે પડી જવાય એની બી બીક લાગે. અને એક જ જોડી કપડાં પાહો લાવ્યો છું. બેગમાં બીજો નાસ્તો પાણી છે થોડો, કેમ કે લાવવો પડે મારે. પાણી બી વધારે લાગે છે. જો, અને કહેવાય ચીકુનું ઝાડ, ચીકુ, અને ચીકુ કહેવાય. માં ચીકુ લાગે તો બહુ સરસ લાગે. તમને તોડીને બતાવું. બહુ સાચવીને ચડવું પડે છે એમાં. જો આ ચીકુ હજુ કાચું છે, એટલે આ દૂધ અંદરથી અત્યારે નીકળે, પણ અમને મને ખોરાક માટે અમને કામનું નહીં. એને હવે 2 દિવસ પૂરું પાકી જાય તો કામ લાગી જાય. એટલે અમને ભૂખ તો લાગી જ છે, પણ કાચું છે એટલે નાસ્તો કેવી રીતના કરી શકું? તો આગળ ચાલો આપણે. હજુ મારે રહી ગયું છે 1000 કિલોમીટર ખાલી. 111 કપાઈ ગયું. આ બીજું ચીકુનું ઝાડ, પણ આમાં કોઈ ચીકા દેખાતા નહીં, કેમ કે હમણાં વાવાઝોડાના લીધે બધા ચીકા ગરી ગયા છે એવું લાગે છે. પણ નીચે બી કંઈ દેખાતું નહીં મને, નીચે ઘાસ જ છે, નકરું પાણી પાણી છે. હવે ચલો, એક રસ્તો આપણને આ બાજુ મળી ગયો છે જોવા માટે. ધ્યાનથી જુઓ, અત્યારે આટલા જંગલમાંથી હું આવ્યો અમને, તો અમને મને રસ્તો દેખાયો. આ રહ્યો રસ્તો. હવે મને કોઈ ડર નહીં, હવે મેં બિંદાસ ચાલી શકું છું. અને નક્કી કોઈ આ બાજુ આવી જ ગયેલું છે. અને જંગલમાં કેમ કે વાઘ સિંહ બધું રહે, એટલે કોઈ અહીંયાથી ભાગેલું છે. જો આ ચંપલ તૂટી ગયેલો છે, આફતથી કોઈ નાઠેલું લાગે છે, એટલે કોઈ માણસ ઉપર હુમલો થયેલો છે અહીંયા. એટલે સાવચેતીને ચાલવું જોઈએ.
अच्छा, ठीक है, समझ गया।
બાવળ બી બહુ વધારે વધી ગયા છે.
ને એક જાનવર બી, એક પક્ષી બી આજમાં દેખાતું નહીં, બધું સુમસામ છે. કેમ કે 7 વાગ્યાનો ટાઈમ થવાની તૈયારી છે હવે, એટલે મારે બી જેમ ફાવે એમ જવું પડશે. થોડો સાફ કરી લેવું પડશે, નહીં તો મને નશો થઈ જશે દારૂનો. સાફ પાણી ભરી લઈએ આપણે, બાટલ ભરાય પછી આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી આગળ આપણે નીકળીએ. પાણી બી વધારે બહુ ફૂલ લાગતું નહીં, પણ ચાલશે, આટલું આપણે પીવા માટે કામ લાગી જશે. બેગમાં નહીં, આપણે પાણીનો બાટલ ભરાઈ ગયો છે. પણ એકવાર આ તમને નજારો બતાવી દઉં કે આ જો બધું જંગલ આખું, અહીંથી આ બાજુ, અહીંથી આ બાજુ. હજુ તો આપણે ખાસું બધું એ કરવાનું છે. આ જો બધું જંગલ જ છે. આ નકરી ચીક્કો છે, કઈ બાવળિયા છે, કઈથી કઈ આંબા બાંબા બધું જ છે. જંગલમાં બધું જ વિસ્તાર થઈ શકે છે. તો આપણે જાંબુ બી થઈ શકે છે. આ જાંબુનું ઝાડ છે સામે, આ જાંબુ છે, જાંબુને બી ઝાડ છે. તો ચલો આપણે આગળ, પણ ત્યાં સુધી જાંબુના ઝાડ પાસે આપણે નાસ્તો કરી લઈએ. તો દુકાનેથી લાવ્યો છું પડીકા, આ છે. તો મને કહેવાય સેવ મમરી, ખાવામાં સારું લાગે, આમ બહુ મસ્ત લાગે. આમ તો ભૂખ જોરદાર લાગી છે, આખું સીમ ખાઈને આવ્યો એમ લાગે મને તો, બહુ સારું લાગે યાર. ભૂખે કકડીને લાગી હતી. જલ્દી જલ્દી નાસ્તો કરવો પડશે, કેમ કે અંધારું થવાની તૈયારી છે. ભૂખ ભૂખ અને અંધારું થયું, જાનવરની ફૂલ સંભાવના, એટેક કરે. અમે પડકો ખાવશું ને તો એને ખાવા દે, એટલે વહેલો વહેલો ખાઈ લેવા દે.
અહીંયા નાખ્યું છે મેં. હવે કોઈ જાનવર બાનવર ઊંઘતો ઊંઘતો મારી પાછળ આવશે એટલે ખાવાના સુગંધથી. તો આજનો નાસ્તો થઈ ગયો. કાલે બાલે મળે.
રોમ રોમ ભાઈઓ.
હાથ બી ધોવાઈ ગયા. હવે આ બાટલ અમને આપણા કામનો નહીં, અહીંયા જ મૂકી દેવો પડશે. ચલો આગળ. જો મિત્રો, આ હાથીના કોન જેવા. જો મિત્રો, આ હાથીના કોન જેવા. ચલો આગળ. જો મિત્રો, બધે પાણી પાણી છે. ચલો, આ રસ્તો મસ્ત મને મળી ગયો છે. આગળ ઘર બી મળી ગયા છે, એટલે આપણને ફૂલ સેફટી મળી ગઈ છે. હવે મને કોઈ જાતનો ડર નહીં. બાકી તો જંગલમાં મારી એમ એમ થતી હતી કે એમનો વાઘ આવશે, અમને સાપ આવશે એવું લાગતો હતો. અને જો મિત્રો, હું તો આ જંગલમાં ફસાઈ ગયો છે. હવે મને આગળ અવાજ ડીજેનો સંભળાઈ ગયો. હવે હું ખુલ્લો થઈ ગયો, કેમ કે હવે મને ઘર જોવા મળી ગયું છે. એટલે આવા જંગલમાં તમે એકલા ફસાતા નહીં. હું તો ફસાઈ ગયો હતો, હું તો નીકળી ગયો. હવે આવા જંગલમાં તમે એકલા ના જતા, કેમ કે હું એકલો જઈને ફસાયો હતો, પણ મને રસ્તો દેખાઈ ગયો છે. તો ગમે આ કોમેડી તો લાઈક કરજો ને કોમેન્ટ કરજો.